નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, રાજ્યમાં છૂટો છવાયો વરસાદી માહોલ અમુક સીમિત વિસ્તારમાં આજે જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે કાલાવડના ખરેડી ગામના છે, જ્યાં આજે સારો વરસાદ પડ્યો છે. હજી પણ ધીમી ધારે વરસાદ અત્યારે પણ ત્યાં ચાલુ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તો સાથે સાથે કચ્છના અંજાર અને ભુજના ગ્રામ્ય વિસ્તારમાં પણ સારો એવો વરસાદ પડ્યો છે. અમુક વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. તો ખાસ કરીને છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ હજી જોવા મળી રહી છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગો હોય, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો હોય કે રાજસ્થાન બોર્ડર કાંઠાના ઉત્તર ગુજરાતના ભાગો હોય, તેમાં છૂટો છવાયો વરસાદી માહોલ ક્યાંક ક્યાંક જોવા મળી રહ્યો છે. જોકે એકાદ બે દિવસ બાદ વરસાદની ગતિવિધિમાં ક્રમશઃ ધીમે ધીમે વધારો થાય તે પ્રકારની શક્યતાઓ અત્યારે લાગી રહી છે. તો અત્યારે મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો છે તે કાલાવડના ગ્રામ્ય વિસ્તારના સામે આવી રહ્યા છે. ખરેડી ગામ છે, જ્યાં આજે સારો એવો વરસાદ પડી જતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે વરસાદ.